શું કરસ તું?
દૂધ ગરમ કરું છું, દૂધ ગરમ.
હું છે ને હંમેશા તારી હારે આવી જ રીતના ખુશ રહેવા માંગુ છું.
તું પેલા ડિસાઈડ કર લે, તું ખુશ રહેવા માંગસ કે મારી હારે રહેવા માંગસ?
તારે આવીને આવી વાતો હોય બધું જ છે મારી હારે.
ના ના, પણ તો તું ભાઈ એમ કહેસ કે કે તારે હું તારી હારે ખુશ રહેવા માંગુ, એટલે મારે તને પૂછવું તો પડે ને, તું મારી હારે ખુશ રહેવા માંગસ કે પછી
તો તારી હારે તો વાત કરું છું તો કે ખુશ રહેવા માંગસ કે મારી હારે? કેમ તારી હારે ખુશ નહીં રહું? તો આમ તો બાધોકડીની તો સોચ ખબર જ છે એ તો બધાને.
નહીં? હા, હવે સમજી ગયો. એટલે તો કઉ છું, આપણે બે ભેગા હોય તો આપણે બે ઝઘડો કરીએ.
હમ.
હવે તું ખુશ ક્યારે રે?
હા તો તું ખુશ રહેવા જ નથી દેતી.
ઓ બાપરે, લગ્ન જ ન કરાય.
હા, લગ્ન નહોતા કરવા તે હમ દઈને બોલાવ્યો તો યાદ છે?
ઓ બાપરે, મેં અને તને હમદઈને બોલાવ્યો.
હા
કેટલા છોકરા લાઈનમાં હતા, હું તને હમદઈને લઈને બોલાવું.
હા, તું મને લઈ જા, તું મને લઈ જા,
હા હા હા, મારો જ બાનું.
એટલે જ હું લેવા આવ્યો હતો, યાદ છે ને?
બસ લે હવે, બસ લે.
મેં તને કીધું જ તું હમ
હમ હમ
કે પચાસ વીઘા વાળો છોકરો ગોત.
હા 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 હા,
હા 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 નહીં,
મારે હું કઈ ખેતી કરવી ને પચાસ વીઘામાં?
હા તો એ તો કરવી પડે. લ્યો, જમીન જોઈ તો ખેતી ન કરો.
ના રે ના
અત્યારની છોકરીઓને જમીન જોઈ ખેતી કરવી નથી. જમીન હું મારવી હે?
ના બાપ, મારે થોડીક જમીન છે ને તો મારે વાડીએ જવું પડે દિવાળીએ. મને ખબર હે કેમ વાડીએ કામ થાય ને.
એ આપણે એ આપણે આપણે તમારે તારી વાત નથી, હું શું કહું છું, અત્યારની છોકરીઓને જમીનો જોઈ ખેતી નથી કરવી.
મને ખેતી કરતા આવડે, તું મને ગામડે લઈ જતા હું રહું ખરા ત્યાં.
આ તો આપણે ગામડે રહેવા વહી જવું છે.
હાલ વયા જઈ, મફતનું શાકભાજી, મફતની છાશ, સસ્તામાં દૂધ ને ગામડે કઠોળ ને એવું બધું વાવીએ એટલે એ ફ્રીમાં થાય.
હમ હમ હમ
ઓલો અહીંયા બધું એક નોટ સવારમાં પાંચસો ની કાઢી હોય ને તો બપોર થાય ને તો વપરાઈ જાય.
હમ હમ
અને કોઈક મહેમાન આવ્યું હોય ને તો બીજી નોટ ત્રીજી નોટ કેમ વપરાઈ જાય એની ખબર જ ન પડે.
પાંચસો નોટ છૂટી કરાવીને બાકીના ચારસો ક્યાં વપરાય ની ખબર જ નથી પડતી.
તો ઈ તો કહું કે તાર ગામડે રહેવું સારું.
હમ તો ગામડે હાલો, ગામડે રહેવા વહી જાય આપણે.
અને ગામડે એક બે ગાયું બાંધ લેવાય એટલે દૂધે મફતમાં, છાણનું ખાતર થાય એટલે ઈ શાકભાજી ના તે બધું વાવ્યું એમાં નખાય, ગૌમૂત્ર વેચાય ગાયું લઈ તો હાલ વયા જાય ગામડે.
હા. હમ હમ પણ એમ નહીં, એમ નહીં, એમ એમ આપે એમ નહીં તો ગાયું હું દૂધ થોડી મફત આપે? ગાયું ખોર ખાવા જોઈ, ખડ ખાવા જોઈ, ઘાસ ખાવા જોઈ, પાલો ખાવા જોઈ, બધું ખાવા જોઈ.
તે ખોળ ખાવા જોઈએ તો સામે દૂધ ને ઘી છાય તમે ન દેખાય. હા તે પાલો તો આપણે ઓલરેડી માંડવી વાવી જ છીએ ને ગામડે, તો પાલો તો ઓલરેડી આપણે ગૌશાળા દર વખતે દાનમાં દઈએ, દાનમાં નહીં દઈએ, ગાયું ઘરે રાખીને ખવડાવશું.
હમ હમ
અને શેરડી વાવે આપણે તો શેરડીમાં ઉપરના છોતા હોય ઈ ખાય, શેરડી ખાય, આપણે બધી થોડી શેરડી ખાઈ.
ઉપરના સોતા ખાઈને વા ભેંસને ગાયને વાગે મોઢામાં.
નો વાગે હવે, એ અમુક ટાઈમ જ વાગે, પછી નો વાગે.
એ કટિંગ કરવાનું, કટિંગ કરવાનું મશીન લેવું પડે, એમને એમ થોડું ખબર.
હવે કટિંગ કરવાનું મશીન ન લેવાય, એક આમાં કુહાડી દઈ દેવાય, આમાં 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 કટ થઈ જાય, એક લખાય લાકડું, લાકડા ઉપર કટ થઈ જાય.
હમ હમ તો તા તું રોજ કટ કરી દઈશ.
હા, હું રોજ કટ કરી દઈશ.
હમ હવે ભાઈ ગામડે પાંચ દી રહીએ તો હાલો સુરત કરી દે, હાલો જવું, હાલ નથી હાલો તો ગામડે પાંચ દી રહીએ કેમ કરે?
હવે આ આપણે આપણે હે ને તો હે ને હવે હે ને શું કહેવાય, ત્યાં રહેવા જ વહી જાય, ખેતી કરવા માંડો.
એ મને એમ ન મજા આવે. હાલ વઈ હાલો, તું ખેતી કરીશ પેલા તને પાવડો પકડતા આવડે, મને પાણી વાળતા આવડે, તને આવડે?
હા તો તું છો ને, તું પાણી વેરા રાખજે, હું તો ગોંડલ જાઉં ને કામે.
હા હા, વાહ વાહ વાહ. તો હું એકલી ખેતી કરું?
હમ ભાઈ અમને મારે તો કામે જવું પડે ને, નકર શું કરવાનું?
હાલી નીકળાવો તે. હમ ખેતી કરવાની, ગાયુંને હાચવવાની, એવું કરવાનું.
ગાયુંને કાંઈ ન હાચે, ગાયુંને હાચવે તો બધું એ બધું બધા એકમાં પડ્યા રહીએ તો ન ભેગું થાય.
એમને હું કાંઈ આમ રોબોટ છું તે બધું કામ કરું?
આ શું કરે છે? જો આ જો જોવાનો મારો, જો શું કરે તું?
ઈ રૂમાલ લીધો છે, ચમચી લીધી છે, કંઈક નવી સંશોધન કરે છે.
શું કરે? હમ શું કરે તું? જો રૂમાલ ને ચમચી લઈને બેઠો છે. ઈયાન શું કરે તું? ઢોલકા વગાડસ?
હા કે ઈ અમારામાં ઢોલી,
ભજન ગા.
એને કંઈક નવું નવું જોઈ.
હા તો શું છે, આપણે વહી જવું છે?
તો હાલો બિસ્તરા પોટલા પેક કરો ને એક સરસ મજાનું મોટી ગાડી બોલાવો, કારણ કે મારો સામાન છે મલ્લકનો, ગામડે નહીં હમાય, આઈસરમાંય નહીં હમાય એવડો સામાન હે મારી પાસે.
આઈ હમ હવે શું કેવું મારે હવે?
હવે તારે કઈ બોલવું જ નથી, તું ખાલી ખુશ રે આયા.
આપણે હે ને બોલેરોમાં બોલેરો
તું અહીંયા મારી હારે ખુશ રે, બોલારામાં નો હમાય આ સામાન.
બોલેરોમાં બધું વહી જાય એટલે.
તારે એવા દોઢ આઈસર કરવા પડે તો મારો સામાન હમાય. એ કે તાઈના તાઈના
તું એમ કહેશ કે મારી હારે ખુશ નહીં રહી તો તને હે ને મોકલી દેવી છે પાછી.
રિહામણે વહી જાઉં
ના રીહામણે નહીં, એમ નહીં, ઓમ
તો અત્યારે મારે પાછી કેવો તો ડિવોર્સ જોઈશ.
ઓમ મોકલી દેવી. હમણાં તાર ભાઈને લગ્ન આવશે ને, એ તાર ભાઈ તાર ભાઈને લગ્ન આવશે ને એટલે પાછી મોકલી દેવી છે ગામડે.
ઓમ એટલે ઓમ નો મિનિંગ તો હોય ને, ઓમ નો મિનિંગ તો હોય ને. તેમ કીધું ઓમ મોકલી દેવી, તો મેં કીધું ડિવોર્સ જોઈએ. કાંઈ વાંધો નહીં, એક મહિનો અગાઉ વહી જાય. બીજું
એક મહિનો નહીં, ને પાંચ દસ દી અગાઉ જવાનું હોય. ત્યાં શું છે,
તો તારે આમ મોકલી દેવી હતી, એક મહિનો અગાઉ વહી જાય, તારે શાંતિ ને થોડીક શાંતિ મળે ને તને.
એમ શાંતિ ન મળે. એ તો એક મહિનો નહીં, ખાલી પાંચ દસ દી અગાઉ જાય ને તો શાંતિ જ છે.
જો આ ઘરવાળા વાતે વાતે ફરી જાય, એમ કે તું ન હોય તો મને તો એકચ્યુઅલી એમાં ફાવે જ નહીં. અને પછી એના એ વાહે કે તું જા ને એટલે મને શાંતિ બોલ. હમણાં મને કે હું તારી હારે ખુશ રહેવા માંગુ છું, હવે કે તું વહી જા એટલે વાહે ખુશ રહે.
તું મને કહેશ કે તું મારી હારે રહેવા માંગેશ કે ખુશ રહેવા માંગુ, એટલે મારે જોવું પડે ને ભાઈ તું મહિનો ગામડે રહે કેવી ખુશી મળે છે.
હમણાં જ ગઈ હતી હજી ગામડે, અઠવાડિયું નહોતું કે ફોન કરે, નીરુ એકચ્યુઅલી મને તારા વગર નથી ફાવતું, મને ખાવું નથી ફાવતું.
એવો ફોન નહોતો કર્યો, એવો ફોન
ઘરે જલ્દી વહી આવી. મારા પપ્પાને કે તમે જલ્દી તમારી છોકરીની ટિકિટ બુક કરાવો, અહીંયા મોકલી જ દો કે મને બહાર જવું પડે, ખાવા ટિફિન નથી મળતું ટાઈમે.
હમ એવો મેં ફોન નહોતો કર્યો. મેં એવો ફોન કર્યો તો સહયું કરવા જવાની, તારે આવવાનું હોય.
ઈ તો પહેલાની વાત છે, હમણાંની વાત છે.
હા બસ હમણાં
હમણાં દિવાળી હું ખરીદી કરવા ગઈ હતી ને તારે.
દિવાળી ખરીદી કરવા ગઈ હતી ત્યારે આપણે બે દિવસ રોકાવાની વાત હતી, ત્યાં કઈ વધારે ન રોકાવા રાખવાનું હોય ત્યાં કોકની ઘરે.
હા હા હા, તમે રોકાવો હો તો અમે કઈ ના પાડી છી તમને?
આ કોકની ઘર નો વધારે રોકાવાનું હોય. હવે હવે કાંઈ હવે કઈ ત્યાં પપ્પાના ઘર મહિનો મહિનો દી રોકાવી હારા ન લાગો કઈ.
આ હા, અમે અમારા પપ્પાના ઘરનો રોકાઈ, કોને ઘર રોકાય? હા તો હારા જ લાગી, પપ્પાના ઘર કોણ હારું ન લાગે?
હમ હમ પપ્પાના ઘરે હવે કઈ લગ્ન પછી મહિનો મહિનો દી નો રોકાવાનું હોય.
લ્યો વળી. અમારા પપ્પા નથી નડતા તો તમને શું તકલીફ છે? મારા પપ્પા કોઈ દી એમ નથી કીધું જાઓ તમારા ઘરે બિસ્તરા પોટલા લઈને.
એ તો કેવું હોય પણ કઈ ન હગે.
આ બસ લે, અમારા પપ્પા એમ જ કે હજી રોકાવ, હજી થોડાક દી રોકાવ, હજી થોડાક દી રોકાવ.
હમ એને ખબર છે કે જમાઈને શું કહેવાય થોડીક શાંતિ મળે ને એમ, એટલે સમજ્યા?
ઓહો, આ જમાઈને શાંતિ લેવી.
એને ખબર એને ખબર છે કે ભાઈ હે ને એની પાસે જે કટપી છે ને એનો આખે આખો તાકો મારી પાસે છે, એટલે એને કેવી તકલીફ પડતી હોય સમજી.
હા, જો આને આવે આવી જ વાત હોય તારી પાસે તો.
ખબર હે કે જમાઈ પાસે જે જમાઈ જમાઈ જે કટપીસ રાખીને બેઠા ને એનો આખો તાકો મારી પાસે છે, એટલે એને કેવી તકલીફ પડતી હોય એને ખબર હોય સમજી.
ઓહો, હમ
એટલે એમ કેતો હોય કે તું રોકા, બાકી તું અહીંયા રાઈડ જ નાખતી હોય, તારે બધું એમ જ કરવું હે.
એન પાપા કેમ કે એ એમ કે ને મમ્માને કામ આવે પછી આને એને કામ મારે પાપાએ કામ આવ્યું તું એને.
તો હા બોલ પાટું. હમ
તારે શું વાતો કરવી છે એમ? બાબા કહી દે બધાને, બાબા શિવ, શિવ કહી દે, શિવ કહી દે, અને શિવ કહી દે.
બાબા કહી દે બધાને. હાલો શિવ શિવ કહી દે.
હા, જય શ્રી કૃષ્ણ કહી દે.
હમ
જય શ્રી.
જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક, ફોલો અને શેર કરતા રહેજો અને અમારી આઈડીને બી
ફોલો કરતા રહેજો અને આવા ને આવા વિડીયો જોવા માટે અને ફોલો કરજો.
અમને ફોલો કરજો.